હેલો ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણે જોઈએ છીએ રોજે રોજ જે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયક ભરતીના અપડેટ. હાલમાં જોઈએ તો જે શિક્ષણ સહાયકની ભરતી ચાલી રહી છે, જેની અંદર ધોરણ અગિયાર અને બારના શિક્ષકો સરકારી અને ગ્રાન્ટેડ શાળા બંનેમાં હાજર કરવામાં આવે છે. ત્યારબાદની જે છે માધ્યમિક વિભાગમાં સરકારી જે જગ્યાઓ હતી તે અને જિલ્લા વાઇઝ શાળાનું લિસ્ટ આપ્યું હતું. હવે જે છે ગ્રાન્ટેડ શાળાઓનું લિસ્ટ આજે આવ્યું છે, તો આપણે એ ગુજરાતી માધ્યમમાં શાળાઓનું અને જે વિષય છે એમનું લિસ્ટ જોઈશું, જેની અંદર આપણે અહીંયા કયા જિલ્લામાં કેટલી શાળા અથવા કઈ જગ્યાએ ખાલી જગ્યા છે એ તમામ વિગતો આપણે જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેવું. તો અહીંયા જે શાળાઓનું લિસ્ટ આપ્યું છે એ આપણે જોઈએ તો કમ્પ્યુટરની અંદર જગ્યાઓ બતાવેલી છે, કમ્પ્યુટર વિશેની છે. ત્યારબાદ જોઈએ તો ઇંગ્લિશ વિષયની અંદર જે છે ડ્રોઈંગની પણ છે, તમે જોઈ શકો છો. પછી ઇંગ્લિશ વિષય છે, ઇંગ્લિશ વિષયની અંદર અલગ અલગ જિલ્લાઓની અંદર જે શિક્ષણ સહાયક ધોરણ નવ અને દસની અંદર. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો આ બધી જે જગ્યાઓ છે એ ઇંગ્લિશ વિષયની છે. તમામ જે જગ્યાઓ છે ઇંગ્લિશ વિષયની છે. સાથે સાથે આપણે જોઈએ તો અલગ અલગ જિલ્લાની અંદર આપણે જોઈએ તો એ ઇંગ્લિશ વિષયની જગ્યાઓ, જેને તમે જોશો પોઝ કરીને તો તમને ખબર પડશે કે કઈ જગ્યાએ તે ખાલી જગ્યા રહેલી છે. આપણે અહીંયા સ્ક્રોલ કરીએ છીએ જેથી કરીને ઝડપથી તમામ જગ્યાઓ વિશે આપણે જોઈ શકીએ. તો અહીંયા ઇંગ્લિશ વિષય છે, ઇંગ્લિશની જગ્યાઓ જે છે એ તમે અહીંયા જુઓ છો. ઇંગ્લિશ વિષય બાદ જે વિષય આવે છે આપણે એને જો એ પૂર્ણ થાય ત્યારે જોઈએ. તો અત્યારે ઇંગ્લિશની સળંગ જગ્યાઓ મૂકી દેવામાં આવી છે. ઇંગ્લિશ પછી ત્યારબાદ ગુજરાતી વિષયની છે, તો અહીંથી ગુજરાતી ચાલુ થાય છે. જ્યાં ગુજરાતીની જગ્યાઓ છે એ આપણે જોઈએ તો ગુજરાતી વિષયની જગ્યાઓ, કારણ કે અહીંયા જગ્યા વધારે છે, ભરતી મોટી છે એટલે તો આપણે એને એ વિષયને જોઈએ. ગુજરાતી, ગુજરાતી, અહીંયા ગુજરાતી છે, કેટેગરી વાઇઝ પણ આપેલી છે તો એ પણ જોઈ લેવું. જિલ્લો, સ્થળ, કેટેગરી, વિષય, એ તમામ જગ્યાઓ. મહિલાની છે તો મહિલાની પણ સીટ દર્શાવેલી છે. હિન્દી વિષય, હિન્દી બાદ છે કૃષિ વિદ્યા, પછી છે સૌથી વધારે મેથ્સ સાયન્સની જગ્યાઓ જે છે તો એ જગ્યાઓ અહીંયા તમે જોઈ શકો છો મેથ્સ સાયન્સની.
મેથ્સ સાયન્સ મેથ્સ સાયન્સ જનરલની કેટલી સીટો છે, તો એ તમામ સીટો અહીંયા દર્શાવેલી છે. મેથ્સ સાયન્સ છે, મેથ્સ સાયન્સ મેથ્સ સાયન્સની છે, ઝાલોદ મતલબ દાહોદ જિલ્લાની છે. પછી ત્યારબાદ જે ગીર સોમનાથની જગ્યાઓ છે મેથ્સ સાયન્સમાં, જામનગરની છે મેથ્સ સાયન્સની અંદર, જુનાગઢની છે, કચ્છમાં છે ગ્રાન્ટેડ શાળાઓની અંદર જગ્યા. પછી ખેડા છે જે અમદાવાદ જોડે આવેલું છે. મહેસાણાની અંદર ગ્રાન્ટેડ શાળાઓનું લિસ્ટ છે. મહીસાગર જિલ્લાનું પણ મેથ્સ સાયન્સની જગ્યાઓ અહીંયા છે. પછી મોરબી જિલ્લો જેની અંદર કેટેગરી, પછી પંચમહાલ છે, પંચમહાલ, પછી પાટણ જિલ્લાની અંદર મેથ્સ સાયન્સની, રાજકોટની અંદર મેથ્સ સાયન્સની જગ્યાઓ છે. ત્યારબાદ રાજકોટ કોર્પોરેશન એટલે જે નગરપાલિકાઓની સીટો છે, સાબરકાંઠાની અંદર છે. પછી આ તમામ જગ્યાઓ જે સુરત કોર્પોરેશનની અંદર છે મેથ્સ સાયન્સની, સુરેન્દ્રનગર જિલ્લાની અંદર મેથ્સ સાયન્સની જગ્યાઓ. ત્યારબાદ તાપીની અંદર પણ છે મેથ્સ સાયન્સની જગ્યાઓ. ડાંગ, વડોદરાની અંદર મેથ્સ સાયન્સની જગ્યાઓ. અમદાવાદની અંદર સંસ્કૃતની છે, વલસાડમાં મેથ્સ સાયન્સની છે. આણંદ, અરવલ્લી સંસ્કૃત સંસ્કૃત વિષય હવે આવ્યું છે તો એની જગ્યાઓ આપણે જોઈએ. સંસ્કૃત સંસ્કૃત અલગ અલગ જિલ્લાઓની અંદર જગ્યાઓ છે. સોશિયલ સાયન્સ સામાજિક વિજ્ઞાનની ગ્રાન્ટેડ શાળાઓની જગ્યા અમદાવાદ છે, અમરેલી છે, આણંદ છે, અરવલ્લી છે. બનાસકાંઠાની અંદર સોશિયલ સાયન્સની જગ્યાઓ છે, ભરૂચની અંદર છે, ભરૂચ, દેવભૂમિ દ્વારકા છે, દાહોદ છે, દાહોદ ગાંધીનગર છે, સોરી ગીર ગાંધીનગરની અંદર છે, ગીર સોમનાથની અંદર છે, જામનગરમાં છે. સોશિયલ સાયન્સ જુનાગઢની અંદર છે. ત્યારબાદ કચ્છની અંદર છે, ખેડાની અંદર સોશિયલ સાયન્સની જગ્યાઓ છે, મહેસાણાની અંદર સોશિયલ સાયન્સની જગ્યાઓ છે. કેટેગરી સાથે મહિલા છે રિઝર્વ તો એ પણ તમને યસની જગ્યાઓ આપેલી છે કોષ્ટકની અંદર. મહીસાગર છે સોશિયલ સાયન્સની અંદર, મોરબી નર્મદા જિલ્લો છે, પંચમહાલ જિલ્લાની અંદર સોશિયલ સાયન્સની જગ્યાઓ. ત્યારબાદ પંચમહાલ પછી પાટણ જિલ્લો છે, પોરબંદર છે, રાજકોટ જિલ્લાની અંદર સોશિયલ સાયન્સની છે, રાજકોટ રાજકોટ પછી કોર્પોરેશન છે, સાબરકાંઠા છે, સાબરકાંઠાની પછી સુરેન્દ્રનગર જિલ્લો છે જેની અંદર સોશિયલ સાયન્સની જગ્યાઓ છે, સુરેન્દ્રનગર જિલ્લાની અંદર સોશિયલ સાયન્સ. તાપી છે, વડોદરા છે, વડોદરા કોર્પોરેશનની અંદર, વલસાડની અંદર, આણંદની અંદર, બનાસકાંઠાની અંદર ખાલી જગ્યા સોલ યોગાની છે. ગાંધીનગરની અંદર જોઈએ તો ત્યાં પણ આપેલી છે યોગાની. મહીસાગર છે, પંચમહાલ યોગાની જગ્યાઓ છે. તો મિત્રો આ મળીને જોઈએ તો જગ્યાઓ જે ગ્રાન્ટેડ શાળાની તે તમામ લિસ્ટ અહીંયા આપણે મૂક્યું છે. તો આવા જ અપડેટ મેળવવા માટે તમે જો ચેનલ પર હજી પણ નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.